જોહાર સાથીઓ, નમસ્કાર. હું છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના સાડલી ગામના ગમુણ ફળિયાનો રહેવાસી છું. મારું નામ છે રાઠવા અરુણ. તો આ તમે પાછળનું જે આ નાળું જોઈ શકો છો, આ એ છેલ્લા અંદાજે 25 વર્ષથી, જ્યારે હું મારો જન્મ પણ નહીં થયો હતો ત્યારનું આ નાળું તૂટેલું છે. અહીંયા આનું કોઈ સમારકામ કે કોઈ જાતનું કંઈ કરવામાં આવતું નથી. તો આનો જે માટીકામ છે એ ગમુણ ફળિયાના જે government માં નોકરી કરે છે, ગામના બીજા યુવાનો છે, એ પોતાનો ફંડ ભેગું કરીને આનું માટીકામનું પૂરણ કરતા હોય છે. એનો અંદાજિત ખર્ચ 35થી 40 હજારનો આવે છે. વર્ષમાં બે વાર કરવું પડે છે. જ્યારે ભારે વરસાદના કારણે પાણી વધારે આવે કોતરમાં, તો બધું સાફ થઈ જાય છે, ધોવાઈ જાય છે. નાના બાળકો છે, એમને સ્કૂલે જવા માટે સ્કૂલ પેલી બાજુ છે, કોતરની પેલી સાઈડ છે. તો જ્યારે વરસાદમાં આવે છે ભારે પાણીના કારણે, તો મા બાપને સવારે મૂકવા જવું પડે, સાંજે પાછા લેવા જવું પડે. જ્યારે ભારે વરસાદ હોય તે દિવસે સ્કૂલ જવાય નહીં, તો એમનું ભવિષ્ય ખરાબ થાય છે. અને ગામમાં આપણને પેલું જે government તરફથી દવાખાનું મળે છે, જે પીએચસી છે, એ પણ અહીંયા પાછળ જ છે. તો કોઈ બી દર્દીને આપણે ત્યાં લઈ જઈ શકતા નથી વરસાદના કારણે, કેમ કે રસ્તો જ નથી તો કઈ રીતે લઈ જઈ શકીએ? આશરે અંદાજે 2500થી 3000ની વસ્તી છે આ ફળિયામાં, છતાં કોઈ એક્શન લેવામાં આવતું નથી. મહેરબાની કરું છું કે આ વખતે ચૂંટણીમાં વોટ માંગવા નહીં આવવું, કારણ કે કોઈ જાતનું કંઈ કરી જ આપવામાં આવતું જ નથી. સ્કૂલ પેલી બાજુ છે, આપણે દવાખાનું પેલી બાજુ છે, બધી જ અમારી જે સુવિધાઓ મેન મુખ્ય છે બધી, એ બધું પેલી બાજુ, રસ્તાની પેલી બાજુ જ છે. અમારે મેન રસ્તો છે આ જ છે, જે ગમણ ફળિયાના જે મેન જોડે છે. આના નાળા માટે આપણે વિનંતી કરું છું, જે સમારકામ છે એ જલ્દીથી કરી આપવામાં આવે. તો લોકોને કેટલી બધી અબધા પડે છે અહીંયા, આ રીતના બધાને કરવું પડે છે. આ સરપંચ છે અશોકભાઈ છે, જે હાલના વડા સરપંચ છે. પછી અમારે ધારાસભ્ય છે જયંતિભાઈ રાઠવા, એ પણ અહીંયા આવીને જોઈ ગયા છે. અહીંયા વારંવાર કહેવા છતાં, એમને રજૂઆત કરવા છતાં, એમની સાથે મિટિંગ કરવા છતાં કોઈ જાતનું એક્શન અહીંયા લેવામાં આવતું જ નથી. આ બધું તૂટી ગયું છે, આખું પાણીના બહાવથી બધું ધોવાઈ ગયું છે. અહીંયા માટી કામ પણ કરવામાં આવે છે, જે બધા યુવાનો જ કરે છે ગામ ફળિયાના, બીજા કોઈ કરી આપતા નથી. આની માપણી પણ 50 એક વખત થઈ ગયું, આનો સર્વે કરી ગયા છે. અંદાજે આ રસ્તો ડેક મેન હાઈવે છે અંદર સુધી કદાચ 1.5-2 કિલોમીટરનો રસ્તો આખો અંદર હશે. અંદરનો રસ્તો પણ આખો ખલ્લાસ થઈ ગયો છે, આખું તૂટી ગયું છે, બધા પથ્થર બધું સાફ થઈ ગયું છે. અંદર પણ કોઈ જાતનું કંઈ કરવામાં આવતું જ નથી. વારંવાર રજૂ કરવા છતાં પણ ધારાસભ્યને રૂબરૂ મુલાકાત લીધી છે, રૂબરૂ કહીએ છીએ, ખાલી કરી દઈશું, કરી દઈશું એટલું જ કહેવામાં આવે છે. કોઈ જ જાતનું કોઈ કામ કરવામાં આવતું જ નથી અહીંયા.
રામ. આટલા વર્ષથી નાવું જયંતિ સાહેબ કરી આલવા બગજા પણ કરી નહીં આપતા, પણ અમને નાવું કરી આપેલું હોય તો સારું. હમણાં આટલી તકલીફ કેટલું સાહેબ, બધું અહીંયા ઉતરી ઉતરીને બધું જવાનું, બધાને તકલીફ કેટલું, કઈ મયત થઈ જાય કે ગમે તે જવામાં હો, બહુ તકલીફ છે. કરેલું હોય તો સારું રહેવું હોય, પણ બહુ તકલીફ કહેવાય. અને આ કોઈ પુરાણમાં કરી આલે, કરી આલે એટલું સાહેબ કે કોઈ કરી નહીં આપતા. ખાલી જોઈને દેખી જાય ને એવા ને એવું પડી રહી ખાલી.
આ જે રસ્તો છે એ અંદર તરફ જવાનો રસ્તો છે. તમે જોઈ શકો છો કે કેવા પથ્થરો નીકળી આવ્યા છે પાણીના લીધે. મોટા મોટા પથ્થરો નીકળી ગયા છે અને કોતડી પડી ગઈ છે. આના કારણે બાઇક અંદર લઈ શકતા કે કોઈ મોટું સાધન અંદર આવી શકતું. રસ્તાની હાલત બહુ જ ખરાબ છે, તો જલ્દીથી આનું સમારકામ માટે અમે વિનંતી કરીએ છીએ. તમે પાણીની એક ઝલક જોઈ શકો છો કે વરસાદમાં આ રીતનું પાણી ભરાઈ જાય છે, એ નીકળવાનું કઈ રીતે, બહુ મુશ્કેલો આવે છે. તો બ્રિજ બનાવવા માટે અમે વિનંતી કરીએ છીએ.